ચાલો મિત્રો, આજે આપણે જાણીશું ઈચ્છા મૃત્યુનું વરદાન હોવા છતાં ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે જ કેમ દેહત્યાગ કર્યો? આપણે સૌ Mahabharat ની કથા જાણીએ જ છીએ. એવું માનવામાં આવે છે કે બ્રહ્મચારી ભીષ્મ પિતામહને પોતાના પિતા એટલે કે શાંતનુ પાસેથી ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયું હતું. પરંતુ Mahabharat ના યુદ્ધમાં જ્યારે અર્જુન ભીષ્મ પિતામહ સામે યુદ્ધ કરવા આવે છે ત્યારે શિખંડીને ઢાલ બનાવે છે. નીતિવાન ભીષ્મ પિતામહ શિખંડી ઉપર પ્રહાર ન કરી શક્યા અને અર્જુને તેનો લાભ લઈને બાણોથી વીંધી નાખ્યા. ત્યારે બાણશૈયા પર રહીને મુક્તિ ઈચ્છતા ભીષ્મ પિતામહ ઉત્તરાયણ સુધીના સમયની પ્રતીક્ષા કરે છે. ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હોવા છતાં પણ ઘણા અઠવાડિયાઓ સુધી અસહ્ય પીડા સહન કરે છે. ઉત્તરાયણ બાદ દેહત્યાગ કરવાનું કારણ શું? કથા મુજબ Mahabharat કાળના સમયમાં ગંગાપુત્ર ભીષ્મ પિતામહ, કે જેઓ 8 વસુઓમાંના એક હતા, તે એક શ્રાપના કારણે તેમને મનુષ્ય અવતાર લેવો પડ્યો હતો. તેમના આ અંતિમ મનુષ્ય દેહમાં કરેલા જીવનના કર્મોના પ્રભાવથી મુક્તિ માટે એક શુભ દિવસની રાહ જોતા હતા. સૂર્ય ઉત્તીર્ણ થયા બાદ પ્રકૃતિમાં થનાર પરિવર્તનના અનુભવમાં તેમજ યુદ્ધ દક્ષિણાયનમાં શરૂ થયું હોવાના કારણે સૂર્ય જ્યાં સુધી ઉત્તરાયણનું ન થાય ત્યાં સુધી તેઓ શરીર ત્યાગ કરવા માંગતા નહોતા. તેથી જ તેમણે ઉત્તરાયણના સમય બાદ શરીરનો ત્યાગ કર્યો. ઉત્તરાયણનો મહિમા. આધ્યાત્મિક તેમજ પ્રાકૃતિક દ્રષ્ટિકોણથી ઉત્તરાયણનું સવિશેષ મહત્વ રહેલું છે. સાધનના દ્રષ્ટિકોણથી દક્ષિણાયનને શુદ્ધિકરણનો સમય કહ્યો છે, જ્યારે ઉત્તરાયણને આત્મજ્ઞાન માટેનો સમય કહ્યો છે. તદુપરાંત ઉત્તરાયણને ગ્રહણશીલતા, અનુગ્રહ, જ્ઞાનોદય તેમજ પરમ પ્રાપ્તિનો સમય કહેવામાં આવ્યો છે. ઉત્તરાયણ એ મનુષ્યના આધ્યાત્મિક અને જ્ઞાનની ક્ષમતામાં વધારો કરવાનો સમય છે. સમગ્ર માનવ પ્રણાલી અન્ય કોઈ પણ સમય કરતાં આ સમયે સૌથી વધુ ગ્રહણશીલ બની પરમાનંદને પ્રાપ્ત કરી શકે છે. આ સમય કૃષિ ક્ષેત્ર માટે પણ અનુકૂળ કહેવાયો છે. તેમજ પોંગલ પણ ઉત્તરાયણના દિવસે જ મનાવવામાં આવે છે. પોંગલ એ એક કૃષિનો તહેવાર છે. આ દિવસથી ખેતીના પાકની લણણીની શરૂઆત કરવામાં આવે છે. પ્રાચીન કાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહેલું છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. આર્યો સૂર્યત્વની પ્રાચીન કાળની ઉપાસના કરતા હતા. વેદકાળમાં સૂર્યને લગતા અનેક મંત્રો પણ પ્રાપ્ત થયા છે.
પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ તથા અમંગલ, દરિદ્રતા તેમજ રોગ દૂર કરવા માંગણી કરવામાં આવી છે. સૂર્ય એ મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સંક્રાંતિમાં સૂર્ય પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય એ મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નાદિક માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. ઉત્તરાયણનું વિશેષ મહત્વ હોવાથી જ Mahabharat કાળમાં ભીષ્મએ ઉત્તરાયણમાં જ દેહ છોડવાનું પસંદ કર્યું હતું. મહાભારતમાં કુરુવંશના સક્ષમ ભીષ્મ પિતામહે કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું, તેમણે બાળશૈયા પર પડ્યા રહીને ઉત્તરાયણના દિવસે જ, એટલે કે જ્યાં સુધી સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશે ત્યારે જ પોતાનો દેહ ત્યાગ કરવાનું કહ્યું હતું. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતાં ઉત્તરાયણને શુભ માનવામાં આવે છે. આમ ઉત્તરાયણનો દિવસ તે ભીષ્મ દેહોત્સર્ગના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે.